રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાડિયા પાસે રૂપાવટી નદી પરનો પૂલની એક સાઈડ તૂટી પડી ગઈ છે. નદીમાં ભારે પ્રમાણના પાણીના પાણીની આવકને પગલે પૂલની એક સાઈડનો ભાગ તૂટી પડ્યો હતો. ખાખીજાડિયાથી ઉપલેટા, સુપેડી, સેવંત્રા, મોજીરા, ભાયાવદર અને ભાણાવર તરફ જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી. પુલની એક સાઈડનો ભાગ ભારે વાહન ચાલકો માટે બંધ કરાયો છે. ભારે વાહન ચાલકો માટે પુલની એક સાઈડ બંધ કરાતા વાહન ચાલકોમાં વાહન ચાલકોને અવરજવરમાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. નદી પર રાજાશાહીના સમયમાં બનાવેલ પુલની તંત્રએ યોગ્ય જાળવણી ના કરાતા પુલની સાઈડનો એક ભાગ તૂટી પડ્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
ભારે વરસાદને કારણે ઉપલેટા વિસ્તારની અંદર ખૂબ ખેતીના અને લોકોને રોડ રસ્તામાં મોટું નુકસાન થયું છે. ત્યારે ઉપલેટાના ખાખીજાડિયા ગામ, સેવંત્રા, ગઢાળા, મોજીરા, કેરાળા, વાડલા, આ જે ભાણવડ અનથી જુનાગઢ જતો રસ્તો એકમાત્ર એવો રસ્તો છે કે આઠ દસ ગામને જોડતો આ રસ્તાની અંદર માઇનોર બ્રિજ જે રૂપાવટી નદી ઉપર આવેલો છે, આ રૂપાવટી નદી એ મોજ નદીની અંદર જ્યારે ભળે છે ત્યારે ઉપરવાસ અને અહીંયા જે વરસાદના કારણે આ પુલનો જે સાઈડની આપણે પ્રોટેક્શન વોલ છે એ તૂટી ગઈ છે અને હેઠે ફાઉન્ડેશન પણ તૂટી ગયું છે, નીચેથી પુલ ફૂલ ડેમેજ થઈ ગયો છે અને જેના કારણે દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર તંત્રએ આમની તાત્કાલિક નોંધ લઈ આ પ્રોટેક્શન વોલ છે એમનું સત્વરે રિપેરિંગ કરવું જોઈએ, કામ કરવું જોઈએ અને આ પુલનું નવીનીકરણ થાય એવી સૌ લોકોની ગામડાઓની માંગ છે અને જલ્દીથી આનું એસ્ટિમેટ બને, એજન્સીઓ નક્કી થાય એ પ્રકારનું પૂર ઝડપે કામ થવું જોઈએ, જેથી કરી આ ગામડાઓ સંપર્ક વિહોણા ન બને એના માટેની માંગ છે.
આ જે પુલ છે આ પુલ હાલ ધરાશાયી થઈ ગયો છે. સાત આઠ દિવસ કે દસ દિવસ જ્યાં વરસાદ પડ્યો વરસાદને કારણે આ પુલ ધરાશાયી થઈ ગયો છે. તો આ પુલ ઉપરથી અત્યારે અમારે જે બાળકો આપણે જોઈ શકીએ તે અહીંથી પસાર થાય છે. જો આ બાળકોને કાંઈ પણ જાનહાની થાય અથવા કાંઈ લોકોને જાનહાની થાય તો આ સરકારને અમે રજૂઆત કરીએ કે આ પુલ કોઈ સામાન્ય એક ગામને જોડતો પુલ નથી. આ પુલ આજુબાજુના અમારા સેવંત્રા, ગઢાળા, નવાપરા, કેરાળા, મોજીરા, ગઢાળા અને ખાખીજાડિયા આ બધા ગામડાઓને જોડતો પુલ છે. અને આ પુલ ઉપરથી જે પસાર પાણી થાય છે એ બહુ મોટી સંખ્યામાં પાણી આવે છે અને એ પાણી મોજ નદીને જોઈન્ટ થાય છે. અને આ પુલ બંધ થઈ જાય તો અમારા આજુબાજુના આઠથી દસ ગામડાઓને જવા માટે કે અવર જવર કરવા માટે બીજો એક એવો રસ્તો નથી કે એના ઉપરથી અમે જઈ શકીએ. એટલે તાત્કાલિક આ પુલ અમને મંજૂર કરાવી આપે અને તાત્કાલિક આ પુલનું સમારકામ કરી અત્યારે જ્યાં અત્યારે પુલ ધરાશય થઈ ગયો છે એ ટેમ્પરરી ચાલુ કરી દે કે ચોમાસા દરમિયાન તાત્કાલ અમારે આ પુલ થાય અને કોઈ લોકોને આવવા જવામાં મુશ્કેલી ના પડે.